અત્યારે સેટ થઈ ચૂક્યા છે જેને કારણે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે આમ છવ્વીસ તારીખ છે આજે પણ સાંજ સુધીમાં અને રાત્રિથી આ વરસાદ છે અનેક વિસ્તારોની અંદર વરસે તો જે મિત્રો હાર્વેસ્ટિંગ ન કર્યું હોય એની ત્રીસ તારીખ સુધી જે આપણે મગફળી કે સોયાબીન કે અન્ય પાક હોય એનું હાર્વેસ્ટિંગ ન કરવું જો હાર્વેસ્ટિંગ કરવામાં આવશે તો પાક પલળી જશે ને નુકસાની આવશે

પરેશભાઈ શું કહેશો કે આગામી સમયમાં આગાહીને લઈને હવે નજીકના દિવસોમાં જ નવરાત્રીના તહેવારો આવી રહ્યા છે અને ફરી મેઘરાજા જે છે તેને એન્ટ્રી ધમાકેદાર એન્ટ્રી કરી છે અનેક સ્થળો છે અનેક શહેરો છે ત્યાં વરસાદ જોવા મળી રહ્યો છે ખાસ કરીને વડોદરામાં ભારે પવન જોવા મળ્યો તો શું કહેશો સર આગામી સમયમાં આગાહીને લઈને

અને અરબ સાગર એક આ સિસ્ટમ બંગાળ ની ખાડી ની કારણે અરબ સાગર એક અસ્થિરતા ઊભી થઈ હતી એ પણ મહારાષ્ટ્રના મુંબઈ ઉપર એ અસ્થિરતા છે હવે આ જે અસ્થિરતા અને વરસાદી સિસ્ટમ છે જેને કારણે આજે છવ્વીસ સપ્ટેમ્બર છે છવ્વીસ સપ્ટેમ્બર થી લઈ અને જે કઈ અઠ્યાવીસ ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાનો છે આ વરસાદી રાઉન્ડ છે એ લગભગ સાહીઠ થી પાસઠ ટકા વિસ્તારમાં અસર કરે પ્રભાવિત કરે તેવી શક્યતાઓ માની રહ્યા છે પણ અહીં વાત ગુજરાતીના માધ્યમથી હું એક અહીંયા ચોક્કસ કરવા માંગુ છું દરેક મિત્રોને અપીલ કરવા માંગુ છું ત્રિપાંશીભાઈ છેલ્લા બે દિવસથી જેવી રીતે સોશિયલ મીડિયામાં આપણે જોઈ રહ્યા છે એક અફવા ફેલાણી છે કે ભાઈ છવીસ સત્યાવીસ અઠ્યાવીસ તારીખમાં ખૂબ વરસાદ પડશે આવી એક અફવા પેલાણી છે હકીકત એવી છે કે એ જે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ તારીખની જે આગાહી છે હું બોલું છું હું જ એ ચોક્કસ વાત છે પણ એ આપણે ઓગસ્ટ મહિનામાં જે વરસાદો પડ્યા હતા એ ઓગસ્ટ મહિનામાં પણ એક તારીખ હતી છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અને ત્યારે મેં આમ જણાવ્યું હતું એડવાન્સ કે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ તારીખમાં અતિવૃષ્ટિ જેવા અતિ ભારે વરસાદો પડવાના છે અને એ જે મેં સ્ટેટમેન્ટ આપ્યું હતું અત્યારે કોઈ મિત્રો દ્વારા એ વાયરલ કરવામાં આવ્યું છે કે છવ્વીસ સત્યાવીસ તારીખમાં વરસાદ પડવાના છે એટલે એમાં જે વિડીયો વાયરલ થયો છે ને એમાં જે અતિ તીવ્રતાની વાત કરવામાં આવે છે એવી અતિ તીવ્રતા વાળા વરસાદ અત્યારે શક્ય નથી એ જે જૂનો વિડીયો છે જૂનો વિડીયો છે એટલે કોઈ મિત્રો એ આવી અફવાઓમાં ન આવવું એવી હું વાત ગુજરાતના માધ્યમથી દરેક ગુજરાતી ભાઈઓ એને અપીલ કરું છું હવે અત્યારે જે વરસાદ પડવાનો છે કઈ રીતે પડવાનો છે એને આપણે વાત કરવાની છે અત્યારે જે આ વરસાદની સિસ્ટમ છે કેમ કે ગુજરાત ઉપર કોઈ પણ વરસાદ આવતો હોય ત્યારે વરસાદની સિસ્ટમ છે એક કાં તો અરબ સાગર અંદર ડેવલપ થાય અથવા તો બંગાળની ખાડીની અંદર એ સિસ્ટમ બને હવે બે માર્ગ છે ગુજરાતમાં વરસાદ આવવાના હવે અરબ સાગર ને બંગાળ ની ખાડી આવતી system હોય એની છેલ્લી system આ ગુજરાત ઉપર દોડવાની છે આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થાય ત્યારબાદ ચોમાસાની વિદાય સમજવી ધીમે ધીમે પહેલી બીજી ઓક્ટોબર થી ચોમાસા વિદાય છે ગુજરાતમાંથી ચાલુ થઈ જશે અને એ વિદાય દરમિયાન પણ ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં વરસાદ જોવા મળશે એ કેવી રીતે જોવા મળશે એ પહેલા આપણે જોવાનું છે કે આજે છવ્વીસ તારીખ હવે જે વરસાદી સિસ્ટમ છે એ અત્યારે લો પ્રેસરની કેટેગરીમાં છે અને અત્યારે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર સુધી આ સિસ્ટમ પહોંચી ગઈ છે જેને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે ખૂબ ભેજ પણ છે ત્યાં એક શિયર ઝોન પણ બન્યો છે અને સાતસો એચપીએ લેવલે ગાઢ વાદળ છે અને એક મોટી અસ્થિરતા બનેલી છે એટલે આઠસો પચાસ એચપીએ લેવલે અને સાતસો એચપીએ લેવલે બંને રીતે વરસાદ આપવા માટે ફેવરેબલ લેવલ સેટ થઈ ચુક્યા છે જેને કારણે રાજ્યની અંદર વરસાદ પડવાનો શાંત આ આગામી આપણે લગભગ વીસ પચીસ દિવસથી આપણે અલગ અલગ પ્લેટફોર્મ પરથી વાત ગુજરાતીના માધ્યમથી આપણે ગુજરાતીઓ સુધી પહોંચાડી છે એ જ મુજબ આ જે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાનો રાઉન્ડ ચાલુ થયો છે એમાં છેલ્લા બે દિવસથી આજે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ છે જોકે આ વરસાદ છે ગુજરાતના સાઠ થી પાસાઠ ટકા વિસ્તારને અસર કરવાનું છે એની અંદર સૌથી વધારે તીવ્રતા છે અમે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લામાં જોઈ રહ્યા છીએ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં ભરૂચ અંકલેશ્વર રાજપીપળા ત્યારબાદ સુરત વલસાડ અને ડાંગ જિલ્લો આટલા જિલ્લા એવા છે કે ત્યાં લગભગ પાંચ ઇંચ કરતા ઉપર વરસાદ પડી શકે છે એટલે કે છ સાત ઇંચ આઠ ઇંચ સંભવ છે પણ સુધીના વરસાદ થાય છતાં પણ આ વરસાદ હશે સિંગલ ડિજિટમાં હશે જેની દરેક નોંધ લેવાની સિંગલ ડિજિટ એટલે કે આપણે નવ સાડા નવ ઇંચ સુધીના વરસાદો હશે આ દસ ઇંચ કે ડબલ આંકડામાં જાય તેવી કોઈ શક્યતાઓ અત્યારે ગુજરાતના કોઈ ભાગોમાં દેખાતી નથી

સૌરાષ્ટ્રના વિસ્તારની વાત કરવા જઈએ તો ભાવનગર બોટાદ અમરેલી ગીર સોમનાથ સોમનાથના વિસ્તારો છે એમાં તો આપણે આ વધારે વરસાદની શક્યતાઓ જોઈ રહ્યા છે કે સૌરાષ્ટ્રના ભાગો છે કે દક્ષિણ ગુજરાતના ભાગો હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય પણ એ વિસ્તારની વાત કરતા બીજા વિસ્તાર છે એમાં પણ વરસાદ પડવાનો છે પણ ત્યાં તીવ્રતા થોડીક ઓછી રહેશે મધ્ય ગુજરાતના ના વડોદરા જીલ્લા વાત કરવા જઈએ તો વડોદરા વરસાદ પડશે પણ એક થી લઈ અને બે ત્રણ ઇંચ સુધી ના વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે ત્યારબાદ બાદ કપડવંજ હોય અમદાવાદ હોય ગાંધીનગર હોય આણંદ નડિયાદ જેવા વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ વરસાદ પડશે ત્યાં પણ છૂટા અને સામાન્ય મધ્યમ વરસાદ હશે અડધા થી લઈને એક દોઢ કે બે ઇંચ સુધી વરસાદો પડે તેવી શક્યતાઓ માનવાની છે એ સાથે ઉત્તર ગુજરાતમાં એક તો અરવલ્લી જિલ્લો છે અરવલ્લી મોડાસાના વિસ્તારો છે એમાં પણ લગભગ એક થી બે ઇંચ સુધીના વરસાદ અને એક બે સેક્ટર કે એક બે તાલુકામાં એવું બની શકે કે કદાચ તીવ્રતા વધે ને વધારે પડતા થન્ડર સ્ટોર્મ થાય તો ત્યાં કદાચ બે ઇંચ કરતા વધારે વરસાદ જાય બાકી એક થી બે ઇંચ સુધીના વરસાદની વરસાદ શક્યતાઓ અરવલ્લી જિલ્લામાં અમે માની રહ્યા છે પછી જે ઉત્તર ગુજરાતના બીજા ચાર જિલ્લા છે બનાસકાંઠા સાબરકાંઠા પાટણ અને મહેસાણા જોકે બનાસકાંઠા કરતા સાબરકાંઠામાં થોડોક વરસાદ વધારે રહેશે બનાસકાંઠાના જે પશ્ચિમ ભાગો છે જેમાં ખાસ કરીને પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારના જે ભાગો છે એ ભાગોમાં એકદમ નહીં છૂટાછવાયા ઝાપટા અને ઘણા વિસ્તારમાં બિલકુલ વરસાદ પડે આવી કંડિશન ત્યાં પણ જોવા મળશે અને જે સાબરકાંઠા પાટણ અને મહેસાણા જિલ્લો છે એમાં હળવા મધ્યમ ઝાગટાઓ અને કોઈ જગ્યાએ એક બે સેન્ટરમાં એક બે સ્ટેલ ભારે થાય બાકી હળવા મધ્યમ ઝાપટાઓ છે એ ત્યાં પાટણ અને મહેસાણામાં જોવા મળે તેવી શક્યતાઓ છે ત્યાર બાદ વાત છે કચ્છની કચ્છ જિલ્લો જોવા જઈએ તો આમ તો એક રાજ્ય થાય એવો મોટો જિલ્લો છે આપણો કચ્છ કચ્છના જે પૂર્વ ભાગો છે જેમાં ભૂજ બચાવ અને રાપર આ તાલુકા આ વિસ્તારો એવા છે નહીં આસપાસના પણ એક બે તાલુકા એવા છે કે જેને આપણે પૂર્વ કચ્છનો ભાગ કહી શકીએ એવા વિસ્તારોની અંદર છૂટા છવાયા હળવા મધ્યમ વરસાદો પડશે એટલે એક ઇંચ કચ્છમાં વિસ્તારો છે પણ છૂટાછવાયા વિસ્તારમાં એકદમ સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે એટલે કચ્છ જિલ્લાની આ કંડિશન રહેવાની છે મોરબી સુરેન્દ્રનગરમાં પણ જોવા જઈએ તો લગભગ મોરબી સુરેન્દ્રનગરના ચાલીસ થી પચાસ ટકા વિસ્તાર એવા હશે જ્યાં એકથી લઈને બે ત્રણ સુધી ના વરસાદની અંદર હવે જે જુનાગઢ ગીર સોમનાથ અમરેલી બોટાદ ભાવનગર એમાં તો તીવ્રતા સારી રહેશે બે ત્રણ દિવસમાં સારો એવો વરસાદ પડી જશે પણ જે બીજા ચાર જિલ્લા છે જેમાં રાજકોટ જામનગર આપણે રાજકોટ જામનગર દ્વારકા અને પોરબંદર એટલે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો ને એની સાથે રાજકોટ આ ભાગો છે એમાં હળવા મધ્યમ ઝાપટા પડે અને એક બે ભારે પડે એ વાત અલગ રહેશે બાકી ત્યાં છૂટાછવાયા ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ માની રહ્યા છે ઓલો ઓવર આખા ગુજરાતનો જે આપણે ચિતાર આપ્યો છે કૃપાલ એમાં દક્ષિણ ગુજરાત મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને સૌરાષ્ટ્રના અમુક ભાગો છે ત્યાં વધારે તીવ્રતા રહેશે બાકી હળવા મધ્યમ ભારે વધારે વરસાદ પડીએ તેવી શક્યતાઓ માની સાહીઠ થી પાંસઠ ટકા વિસ્તારમાં વરસાદ થશે જે જિલ્લાના મેં આપને નામ જણાવ્યા છે કે દાખલા તરીકે રાજકોટમાં આપણે સામાન્ય વરસાદ કહેતા હોય તો જરૂરી નથી કે રાજકોટ જિલ્લો જે જે વિસ્તારમાં લાગતો હોય તમામ તાલુકાઓમાં પડે બે પાંચ તાલુકામાં પડે કદાચ બે તાલુકામાં ન પડે પણ એક અંદર રાજકોટ ની આ condition થી એવી રીતે ભાવનગર ની રીતે પણ સાહીઠ ટકા થી પાસઠ ટકા વિસ્તાર અંદર આ વરસાદ પડશે અને આ અસ્થિરતા લગભગ ઓગણત્રીસ ત્રીસ તારીખ સુધીમાં માં આપણી ઉપર પસાર થઈ જશે ત્યાર બાદ આપણે ચોમાસાની ની વિદાય છે એ ધીમે ધીમે એની શરૂઆત થશે હવે મુખ્યત્વે જોવા જઈએ તો અત્યારે આ સિસ્ટમનો ઝુકાવ છે દક્ષિણ પશ્ચિમ તરફ છે કેમ કે આ બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી છે આ સિસ્ટમની અસરને કારણે અરબ સાગરમાં મુંબઈ થી લઈને ગોવા વચ્ચેનો જે દરિયાઈ પાટ છે એમાં એક નાની એવી અસ્થિરતા ઉભી થઈ હતી એક નાની એવી સિસ્ટમ ઉભી થઈ હતી એ સિસ્ટમ આ સિસ્ટમ છે આવનારા કલાકમાં થઈ જશે એટલે આ જે લો છે એ કદાચ વેલમાર્ક લો પ્રેશરમાં કન્વર્ટ થઈ શકે છે અને એનો ઝુકાવ છે દક્ષિણ પશ્ચિમ તરફ રહેશે એટલે જે વિસ્તારોમાં આ વરસાદ જે પડવાનો છે એ જે વિસ્તારમાં વરસાદ પડશે ત્યાં ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે ગાજવીજ પણ રહેશે એની સાથે પવનની સ્પીડ થોડીક વધારે રહેશે પવનની સ્પીડ થોડીક વધારે બહુ કંઈક પવનથી ડરવાની કોઈ જરૂર નથી પણ અત્યારે જે નોર્મલ પવન ની સ્પીડ ચાલી રહી છે એ દસથી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી છે આ પવનની સ્પીડમાં વધારો થાય જે વિસ્તારોમાં વરસાદ પડતો હશે ને ગાજવીજ થશે ત્યાં થી લઈને પચ્ચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળે તેવી શક્યતા આપણે માની રહ્યા છીએ એટલે ગાજવીજ અને પવન સાથે આ વરસાદ પડશે ત્રીસ તારીખ પછીથી ધીમે ધીમે આપણા રાજ્યમાંથી ચોમાસામાં વિદાય થશે આમ જોવા જઈએ તો આઈએમડી એટલે કે ઇન્ડિયન મેટિયોલોજી ડિપાર્ટમેન્ટ જેને આપણે ગુજરાતીમાં હવામાન વિભાગ કહીએ છીએ અને કાયદાકીય રીતે હવામાન વિભાગને સંપૂર્ણ અધિકાર છે કે ગમે ત્યારે ચોમાસાની વિદાયની જાહેરાત કરતું હોય છે સામાન્ય રીતે જોવા જઈએ તો જે જો ચોમાસાની વિદાયની જાહેરાતમાં ભેજ હોય વરસાદનું પ્રમાણ હોય છે નવસો એચપી લેવલે આઠસો પચાસ એચપી લેવલે સાતસો એચપી લેવલે પાંચસો એચપી લેવલે અલગ અલગ એચપી લેવલના જે ભેજ છે સર્ક્યુલેશન છે તાપમાન આ તમામ વસ્તુ માપી અને ત્યારબાદ સપ્ટેમ્બર પછી ગમે ત્યારે ચોમાસું છે વિદાય લેતું હોય છે પણ જો પંદર સપ્ટેમ્બર પછી પણ અનુકૂળ હવામાન હોય રાજ્યમાં વરસાદો પડતા હોય તો ચોમાસું લંબાયું ગણાય એને વિદાય થઈ ન કહેવાય એટલે અત્યારે જોવા તો આમ તો હવામાન વિભાગે પણ એને હજી પાસે અધિકાર છે એક સત્તાવાર જાહેરાત કરી શકે એ મુજબ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો હોય કચ્છના ભાગો હોય સૌરાષ્ટ્રના એક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાયની જાહેરાત કરી હતી પણ ચોક્કસ કે અમે માનીએ છીએ જે વિદાય થયેલા વિસ્તારો છે એમાં પણ વરસાદ અત્યારે પડવાનો છે એવી શક્યતાઓ માની રહ્યા છે એટલે અમારું માનવું એવું છે કે ત્રીસ તારીખથી ચોમાસાની વિદાયની શરૂઆત થશે અને એવો પણ પહેલો અઠવાડિયું છે એ વિદાયનો સમય હશે ત્રિપાલ શિવાઈ અને એ સમયે પછી અરબ સાગર કે બંગાળની ખાડીમાંથી કોઈ સિસ્ટમ ઓક્ટોબરમાં આવવાની નથી કેમ કે આ છેલ્લી સિસ્ટમ છે પછી અરબ સાગર કે બંગાળની ખાડીમાંથી નહીં આવે પણ જે રાજ્ય ઉપર આઠસો પચાસ એચપીએ લેવલે ભેજ રહી ગયો હોય કેમ કે આ ચોમાસું પૂર્ણ થાય આ મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ ગઈ છે એટલે મોટી સિસ્ટમ પસાર થઈ ગયા આ જે ભેજ છૂટી ગયેલો હોય એ ભેજ હોય એની સાથોસાથ આ સિસ્ટમ પસાર થયા પછી તાપમાન ઊંચું આવશે અત્યારે ત્રીસ થી બત્રીસ degree ની range નું તાપમાન છેલ્લા બે દિવસથી નોંધાઈ રહ્યું છે. આ તાપમાન ઊંચું આવશે એટલે લગભગ ત્રીસ તારીખ બાદ તાપમાન છે એ ચોત્રીસ થી લઈને સાડત્રીસ degree ની range આવશે એટલે ઊંચું તાપમાન હોય ને આઠસો પચાસ HPA level ની ભેજ હોય તો જે વિસ્તારમાં તાપમાન ઊંચું ગયું હોય ને એ વિસ્તાર ઉપર ભેજ હોય તો ત્યાં લોકલ એક સિસ્ટમ બંધાઈ જતી હોય છે. એ નાની એવી સિસ્ટમ હોય અને એ લોકલ સિસ્ટમ છે એ છૂટાછવાયા કોઈ પણ વિસ્તારમાં વરસાદ એનો વરસતો હોય છે જો કે એ સિસ્ટમ ખૂબ નાની હોય એટલે જેટલા વિસ્તારમાં પડે એક બે કિલોમીટરના એરિયામાં જ વરસાદ પડતો હોય અને એ એક થી દોઢ કલાક માટે કે અડધી કલાક માટે જ વરસાદ હોય કે એમાં ભેજ ઓછો હોય એટલે પાણીનો જથ્થો બહુ હોતો નથી એટલે એ જે ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં વરસાદ હશે એ બપોર પછીના સેશનમાં હશે કેમકે સવારથી બપોર સુધીના સેશનમાં જે વિસ્તારનું તાપમાન ઊંચું જ હશે ક્યાં બોપો બાદ એ વરસાદ જોવા મળતા હોય છે એટલે એક બે કિલોમીટરના એરિયામાં એકદમ છૂટા છવાયા અને થોડા સમય માટે અડધી કલાક કલાક માટે જે વરસાદ હોય છે એટલે ઓક્ટોબર ના વરસાદ થી આપણે ક્યાંય ડરવાનું કે ગભરાવાનું ન કે આ એક સિસ્ટમ પૂર્ણ થાય એટલે આપણે સંપૂર્ણ ચોમાસું છે એની વિદાય આપણે એની શરૂઆત એની મોનસૂન વિડ્રોલ પ્રોસેસ એ ચાલુ થઈ જશે આવું માનીને ચાલવાનું છે ભાઈ અરેશ ભાઈ મોટા ભાગની વાત તો આપણે થઈ ગઈ છે પરંતુ ખેડૂતોનો આપના પ્રત્યેનો પ્રેમ છે એ તો જોયો છે અને આ જ્યારે આ ખેડૂતો હોય છે આપની જ્યારે મિટિંગ હોય છે લાખુ ખેડૂતો એકઠા થતા હોય છે એ ખેડૂતોને લઈને એક પ્રશ્ન છે કે ખેડૂતોએ ખાસ કરીને કપાસનું વાવેતર કર્યું છે મગફળીનું વાવેતર કર્યું છે અને જે રીતે આપણે વાત થઈ કે હવે ત્રીસ તારીખ સુધી વરસાદ આવી શકે છે તો ત્યારબાદ કોઈ માવઠાની કે પછી પવનની કોઈ શક્યતાઓ છે આમ જોવા જઈએ તો ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં જે મેં આપને કીધું છૂટાછવાયા લોકલ સિસ્ટમના કારણે વરસાદ પડશે એ બાદ બીજા કોઈ પહેલું અઠવાડિયું પૂર્ણ થયા બાદ કોઈ વરસાદની શક્યતાઓ અમે માનતા નથી કે કોઈ સાયક્લોન ઓક્ટોબરમાં નજીકના સમયમાં ડેવલપ થાય તેવી હાલ તો કોઈ શક્યતા નથી એમાં કોઈ એવા પરિબળો નથી કે સાયક્લોન અત્યારે બને હા એ પછી ક્યાંય એવા સંજોગો ઊભા થશે તો ચોક્કસથી થી આપના તરફથી માહિતી આપશું પણ ખાસ કરીને અત્યારે ખેડૂતોએ ધ્યાન રાખવાનું એ છે ઘણા બધા ખેડૂત ભાઈઓને કપાસ હોય સોયાબીન છે મગફળી છે જોકે કપાસ તો ઉભો કપાસ ઉભો છે એમાં ખેડૂત કોઈ પ્રકારે કાંઈ એને બચાવવાનો પ્રયત્ન ન કરી શકે આ તો કુદરતી છે અને આમાં નુકસાન ઓલરેડી આપણે જુલાઈમાં પણ થયું છે ઓગસ્ટમાં પણ ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે અને આ જે વરસાદનો રાઉન્ડ છે આ બે પ્રકારે છે અમુક ખેડૂતને ફાયદો કરશે અમુક ખેડૂતને નુકસાન કરશે જે ખેડૂતભાઈઓને પોતાની મગફળી કપાસમાં પિયત આપવાનું છે એને પીએત ના રૂપમાં ફાયદો પણ કરશે પણ જેને હાર્વેસ્ટિંગ થયેલું એને નુકસાની આવી શકે પહેલા તો જે મિત્રો હાર્વેસ્ટિંગ ન કર્યું હોય એની ત્રીસ તારીખ સુધી જે આપણે મગફળી કે સોયાબીન કે અન્ય પાક હોય એનું હાર્વેસ્ટિંગ ન કરવું જો હાર્વેસ્ટિંગ કરવામાં આવશે તો પાક પલળી જશે ને નુકસાની આવશે એટલે દરેક ખેડૂત ભાઈએ ત્રીસ તારીખ સુધી રાહ જોવાની છે ત્રીસ તારીખ પછી ગમે ત્યારે આપણે હાર્વેસ્ટિંગ છે એ કરી શકીએ છીએ અને ત્રીસ તારીખ પછી આ ચોમાસું પૂર્ણ થાય પછી શિયાળુ વાવેતર કરવામાં ખેડૂતોએ બહુ ઉતાવળ કરવી જોઈએ નહીં એનું કારણ છે કે પણ પાકનું વાવેતર કરવું હોય તો આપણે શિયાળુ અનુકૂળ તાપમાન ક્યારે ગણી શકાય જયારે ત્રીસ ડિગ્રી કરતા તાપમાન નીચું આવે પણ ઓક્ટોબર છે સંપૂર્ણ ઓક્ટોબર મહિના દરમિયાન તાપમાન ત્રીસ ડિગ્રી કરતા ઉપર રહેવાનું છે જો ઊંચા તાપમાનની અંદર કોઈ પણ પાકનું વાવેતર કરીએ તો યોગ્ય હવામાન ન મળે ઉગાવો પણ સંપૂર્ણપણે પૂરો આપણે ન આવે અને આપણે નુકસાની જતી હોય છે એટલે ઓક્ટોબર મહિના દરમિયાન કોઈ વાવેતર ન કરવું જોઈએ આવું મારું વ્યક્તિગત માનવું છે પણ મારું એવું માનવું છે કે નવેમ્બર ની શરૂઆતમાં વાવેતર કરવામાં આવે તો એ ખૂબ સારું રહેશે આટલી ખેડૂતોએ કાળજી રાખવાની જરૂર છે પરત ભાઈ ખેલાડીઓને પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી કારણ કે નવરાત્રીમાં કદાચ વરસાદની શક્યતા નહીવત છે

એટલે કે આ દસ બાર દિવસ ચાલતો તહેવાર છે નવરાત્રી પેલા તો આપણે વેલકમ નવરાત્રી થાય પછી નવરાત્રી આવે પછી દશેરા આવે શરદ પૂનમ આવશે આ બહુ લાંબો લાંબો તહેવાર તહેવાર છે છે અને એટલે જરૂરી નથી કદાચ એકાદ દિવસ કોઈ વિસ્તારમાં ઝાપટું પડી ગયું તો ગભરાવાનું નથી બીજે દિવસે ત્યાં આપણે ખેલૈયાઓનું પૂર્ણ ત્યાં મોકો મળશે માતાજીના ગરબા રમવાનો એટલે ખેલાઓ ખેલૈયા હોય આમાં બહુ ચિંતા કરવી નહીં છૂટાછવાઈ વરસાદ હશે અને દરેક જગ્યાએ નહીં હોય અને આ જ્યાં વરસાદ હશે ત્યાં થોડા સમય માટે જ હશે અને રોજે રોજ નહીં હોય એટલે એનાથી કોઈ ચિંતા કરવાની જરૂર નથી આવું મારું માનવું છે પરેશભાઈ આપનો કિમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર તો આ હતા વમન આવામાન પરેશભાઈ ગોસ્વામી અને પરેશભાઈ જે રીતે વાત કરી કે આગામી દિવસોમાં હજુ પણ હળવો મધ્યમ વરસાદ પડી શકે છે અને ખેલાયાઓ ખાસ કરીને ચિંતા કરવાની જરૂર નથી ખેડૂતોએ પણ સાવચેત રહેવાની જરૂર છે અને હજુ વાવાઝોડાની કોઈ સિસ્ટમ જે છે તે દેખાઈ નથી રહી ને આગામી દિવસોમાં જો કોઈ સિસ્ટમ હશે તો વાત ગુજરાતી દ્વારા અપડેટ આપવામાં આવશે તો અત્યારે બસ આટલું જ ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર